દમદાર ખબરમાં સુરતથી સમાચાર મળી રહ્યા છે કે માંગરોળમાં એક ગંભીર અકસ્માત સર્જાયો છે. પાલોદ ગામ નજીક મહિલા પર કાર ચડાવાઈ દેવામાં આવી છે અને પેટ્રોલ પંપ પર કાર ચાલકનો બેદરકારી ભર્યો અકસ્માત સામે આવી રહ્યો છે. 35 વર્ષીય મહિલાને અડફેટે લીધી હતી આ કાર ચાલકે અને કાર ક્રેટા કાર હતી એવું જણાઈ રહ્યું છે. મહિલા પંપ પર કચરો ભરતી હતી ત્યારે આ અકસ્માત સર્જાયો છે અને સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. કોસંબા પોલીસ દ્વારા વધુ તપાસ પણ હાથ ધરાઈ છે. આ સમાચાર મળી રહ્યા છે આપણને સુરતથી અને સુરતમાં પેટ્રોલ પંપમાં એક મહિલા કચરો લેતી હતી એ વખતે એક ક્રેટા કાર આવી અને એને અડફેટે લીધી છે અને એક અકસ્માત સર્જાયો છે. મહિલા પંપ પર કચરો ભરતી હતી ત્યારે આ અકસ્માત સર્જાયો છે અને ક્રેટા કાર હતી અને કાર ચાલકે એને અડફેટે લીધી હતી. પાલોદ ગામ નજીક આ મહિલા પર પેટ્રોલ પંપની અંદર કાર ચડાવી દેવામાં આવી હતી અને પેટ્રોલ પંપ પર કાર ચાલકનો બેદરકારી ભર્યો અકસ્માત સામે આવી રહ્યો છે. આ મહિલા 35 વર્ષની હતી અને એક કચરો ભરતી હતી ત્યારે ક્રેટા નામની ગાડીના કાર ચાલકે એને અડફેટે લીધી હતી. પેટ્રોલ પંપ પર આ દુર્ઘટના સર્જી છે જ્યાં સુરતની અંદર 35 વર્ષીય મહિલા કચરો ભરતી હતી અને એને અડફેટે લેવામાં આવી છે. કાર ચાલક પેટ્રોલ ભરાઈને ત્યાંથી નીકળ્યો હતો અને એક 35 વર્ષીય મહિલા જે કચરો ભરતી હતી પેટ્રોલ પંપમાં એને અડફેટે લેવામાં આવી છે. આ ક્રેટા ચાલકે મહિલાને જોઈ જ નથી અને એને અડફેટે લઈ લીધી છે. આ અકસ્માત, આ દુર્ઘટના સર્જી છે સુરતના પેટ્રોલ પંપમાં. ત્યાં 35 વર્ષીય મહિલા પેટ્રોલ પંપ પર કચરો ભરતી હતી ત્યારે તેનો અકસ્માત સર્જાયો છે. કાર ચાલકે બિલકુલ પણ નજર ના કરી આગળ અને જે મહિલા કચરો ભરતી હતી એની ઉપર કાર ચડાવાઈ દેવામાં આવી હતી અને પેટ્રોલ પંપ પર કાર ચાલકનો આ બેદરકારી ભર્યો અકસ્માત સામે આવ્યો છે. ત્યારે આ 35 વર્ષીય મહિલાને ક્રેટા ચાલકે અડફેટે લીધી હતી. ક્રેટા કાર હતી અને ક્રેટા કારના ચાલકે એને અડફેટે લીધી હતી. આ સુરતથી કિસ્સો સામે આવી રહ્યો છે કે માંગરોળની અંદર પેટ્રોલ પંપમાં એણે પેટ્રોલ પુરાવ્યું અને એના પછી તરત જ એણે આગળ મહિલા બેઠી હતી, કચરો ભરતી હતી, એ જોયા વગર જ અડફેટે લીધી હતી મહિલાને અને બહુ જ ખરાબ રીતે મહિલાને અત્યારે ગંભીર ઈજા પહોંચી છે અને એ ફટાફટ જ અકસ્માત પછી ત્યાંથી નીકળી ગયો હતો.